તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના.
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એક કઈ ઉપર નહીં.
સાહેબ, લગન એવી છોકરી જોડે કરો કે ચાર જણા એમ કે બચારાની.
જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.
અલ્યા સાંભળો છો? અલ્યા સાંભળો છો તમે? અરે સાંભળતા નહીં તમે? અરે હું શું કહું, પેલા રિયા ભાભી છે ને તમારા વિશે કંઈક કહેતા હતા.
શું કહેતા હતા રિયા ભાભી?
રિયા ભાભીનું કેવું સંભળાય છે તમને?
ભાઈ જાના, આજે હું બહુ ખુશ છું, કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો એક ફાયદો થાય. મેં બૈરાને કીધું તું ત્યાં અમીન મળી આય. અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આઈ ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ શેનું દુખવા માંડ્યું? ઊભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે? અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આઈ ગઈ છે ઘેર. અરે ના ચાલે લ્યા, બધું આપણે કરવાનું, કચરા પોતું વાસણ કપડો. ના ચાલે, ના ચાલે લે. મેં તો પહેલા જ દાડે કહી દીધું તું એને કે વાસણ લૂસવામાં આવશે અને પોતું મારવામાં આવશે, બીજું કશું જ નહીં થાય. તું કહી દે કપડો તો નહીં જ ધોવાય, ફોનમાં કહી જ દે. સારું હેડ.
ખોટી પંચાયત કર્યા વગર પેલા વાસણ લૂછી દો ને.
ના હોય? સારું, હા, અમે આવી જઈશું. જય શ્રી કૃષ્ણ હો, જય શ્રી કૃષ્ણ.
તું આવી જઈશ.
માર ભાઈ 80,000નું ટીવી લાયો.
80,000નું ટીવી લાવે તો શું થઈ?
ફૂલ ઓટોમેટિક હ, લાઈટ જાય ને તો બંધ થઈ જાય.
તારો ભાઈ જબ્બર હોશિયાર હે નહીં?
ભાઈ કુનો? મારો.
હા હો, તારી એ વાત તો 100% સાચી. એ ભાઈ હું એક જ જેવો હો.